સુરા છે, આવી વાતો કરી હતી. આજે પોતે પોતાના પક્ષમાં મંત્રી બનવાના સપના તો જોવે છે, પણ અવાજ નથી કરી શકતા, ખાલી ને ખાલી ઘૂઘુ કરી રહ્યા છે. પોતે સ્વાર્થ માટે રાજનીતિ કરી હતી ને સૌને બદનામ કર્યા હતા. દરેક જનતા પરેશાન હતી, પણ એને તો માત્ર કોંગ્રેસમાં ટિકિટો વેચવી હતી, ટિકિટોના ગફલા કરવા હતા. કરોડો રૂપિયામાં સોદાબાજીઓ થઈ છે. અમને તો એવું નતું લાગતું કે ધારાસભ્ય
પાટીદાર આંદોલનના પોસ્ટર બોય અને હવે વિરમગામથી ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ પર તેમના જ એક સમયના સાથી રેશમા પટેલે ઘણા સણસણતા આરોપો લગાવ્યા છે. દસ વર્ષ પૂર્વે ગુજરાતમાં અનામતની માંગ સાથે પાટીદારો રસ્તા પર ઉતર્યા હતા. એક દાયકો વીતી ગયા બાદ આંદોલનની આગેવાની કરતા લોકો હવે વિવિધ રાજકીય પક્ષમાં ગોઠવાઈ ચૂક્યા છે. જેઓ એક સૂર્ય અનામતની માંગ કરતા હતા તે લોકોમાં મતમતાંતર એટલે એટલા વધી ગયા છે કે એકબીજાને નીચું દેખાડવાનો એક મોકો પણ નથી છોડતા. વળી એકબીજાની ઘણી વાતો અને વર્તન જાણતા હોય તે સ્વાભાવિક છે. તાજેતરમાં જ હાર્દિક પટેલે સતત બે દિવસ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી છે અને તેને લઈને રેશમા પટેલનો સ્ફોટક દાવો સામે આવ્યો છે. તેઓએ હાર્દિક પટેલ પર આક્ષેપો કર્યા છે.